હા, એકા બીજા આમ સાઈડમાં કરો એટલે દેખાય.
ખેડૂતોના દીકરાને દિવાળીના ટાઈમે પોતાના ખેતરમાં ખૂબ જ સારો પાકનો ભાસ થતો હતો અને દેખાયું કે આ વર્ષે સોનાનો દિવસ ઉગવાનો છે, પણ કુદરત કોપાયમાન થતા અતિવૃષ્ટિમાં દેવા કરીને કરેલી ખેતીમાં ખેતી આખી નષ્ટ થઈ જાય એટલે અતિવૃષ્ટિમાં ખેડૂતોએ ખૂબ જ મોટું નુકસાન કર્યું.
આ ભાઈને કઈ ફેરવો.
અમારા ખેડૂત આંદોલન સમિતિ અને ખેડૂત સત્યાગ્રહ સાવણી મારફત આપના મારફત સરકાર સુધી વાત જાય, ખેડૂતોના બધા જ દેવા માફ થાય, સેટેલાઇટથી જમીન માપણી રદ થાય, પશુપાલકને ઘાસચારાની વ્યવસ્થા થાય, નકલી બિયારણ દવા ઉપર તવાઈ થાય, ડુપ્લિકેટ દૂધ બનાવતા લોકો જેલ હવાલે થાય, ટેકાના ભાવે તાત્કાલિક ધોરણે ખરીદી થાય. આ બધી જ વાતોના મુદ્દાઓ સાથે ખેડૂતોની વેદના, ખેડૂતોની લાગણી અને ખેડૂતોની વાત લઈને આપણા સમક્ષ આવ્યા છીએ ત્યારે સંપૂર્ણ દેવા માફ થાય અમારો મુખ્ય મુદ્દો છે. કપાસ અમારો ખતમ થઈ ગયો છે, પાથરા અમારા જમીન ઉપર ભસ્મ થઈ ગયા છે, સોયાબીન અમારા સંપૂર્ણ સાફ થઈ ગયા છે, ખરીફ પાકો અમારા બધા જ પાકો પ્રકારના ગણતરી કરીએ તો હવે અમારે શિયાળુ પાક વાવવો છે, અમારી પાસે પૈસાની વ્યવસ્થાઓ નથી. દેણામાં ડૂબેલી ખેડૂતની આખી અમારી અઢારે વર્ણની કોમ્યુનિટી ખતમ થઈ ત્યારે સંપૂર્ણ દેવા માફ થઈની લાગણી સાથે આપ અમારું આવેદન પહોંચાડો એવી વિનંતી કરવા આવ્યા. ધન્યવાદ.
જય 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 જવાન. માફ કરો ભાઈ, માફ કરો.
લાગણી સરકાર સુધી પહોંચાડજો એવી અમારી.